નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ડાંગ આહવાની કરિયાણાની દુકાનમાંથી વેચાયેલી ડેરી મિલ્ક ચોકલેટમાંથી નીકળી જીવતી ઈયળ. ડાંગ આરોગ્ય વિભાગના અધિકારીઓ ઘોર નિંદ્રામાં. ડાંગ આહવામાં કરિયાણાની દુકાનમાં વેચેલ ડેરી મિલ્ક ચોકલેટમાંથી નીકળી જીવતી ઈયળ. ડાંગ આરોગ્ય વિભાગના અધિકારીઓ ઘોર નિંદ્રામાં. ડાંગ જિલ્લાના આહવામાં આવેલ ગ્રામ પંચાયતની બાજુમાં રાજપૂત કરિયાણા સ્ટોરના દુકાન માલિક દ્વારા એક્સપાયર ચોકલેટો તથા અન્ય વસ્તુઓનું ખુલ્લેઆમ વેચાણ કરવામાં આવી રહ્યું છે અને આદિવાસી ભોળી પ્રજાને આ ખરાબ થયેલ માલ સામાન વેચી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. થોડાક દિવસ પહેલા રાજપૂત કરિયાણા સ્ટોરના દુકાન માલિક દુકાનમાં ગામડેથી આવેલ કસ્ટમરને એક ડેરી મિલ્ક ચોકલેટ વેચવામાં આવી હતી અને જ્યારે કસ્ટમરે ડેરી મિલ્ક ચોકલેટ ખાવા માટે ફોડી ત્યારે તેમાંથી જીવતી ઈયળ નીકળી આવી હતી. ગ્રામ પંચાયતની બાજુમાં આવેલ રાજપૂત કરિયાણા સ્ટોરના દુકાન માલિક ડેરી મિલ્ક ચોકલેટ વેચેલ હતી અને એમાંથી જીવતી ઈયળ નીકળી હતી. એની જાણ તરત જ આરોગ્ય વિભાગના અધિકારીઓને જાણ કરવામાં આવી હતી અને દુકાન માલિક દ્વારા તમામ માલ પેક કરી છુપાવી દેવામાં આવ્યો છે, પણ અધિકારીઓ જાણે ઘોર નિંદ્રામાં હોય એવું લાગી રહ્યું છે. ડાંગ આરોગ્ય વિભાગમાં અધિકારીઓને જાણ કરવામાં આવી છે છતાં અધિકારીઓ દ્વારા કોઈ તપાસ કે કાર્યવાહી કરવામાં આવી નથી અને એકબીજા પર ખો કરી રહ્યા છે કે આ તો અમારામાં નથી આવતું, બીજા અધિકારીને આ ચાર્જ આપવામાં આવેલ છે એમ કહી છટકવાનો પ્રયાસ કરી એમ લાગી રહ્યું છે. તો હવે જોવાનું એ રહ્યું કે એક્સપાયર માલ સામાન વેચનારા દુકાન માલિક મુન્ના રાજપૂત કરિયાણા આહવાની દુકાન માલિક પર કાર્યવાહી કરશે કે પછી ઓફિસોમાં બેસી એસીની હવા ખાવામાં મગ્ન રહેશે.